નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું તાજેતરમાં જે જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે, તો એ જ્ઞાનપીઠ પુરસ્કારને લઈને કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો જોઈશું કે જે આવનાર કોઈપણ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી રહેશે. જો મિત્રો વિડીયો ગમતો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. તો મિત્રો, શરૂઆત કરીશું આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વર્ષ બે હજાર પચીસમાં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? એ માટેના ઓપ્શન આપેલા છે A Hema Malini, B Manoharlal Shukla, C Amitabh Ghosh કે ડી વિનોદ કુમાર શુક્લા. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી વિનોદ કુમાર શુક્લા. બીજા નંબરનો પ્રશ્ન છે, વિનોદ કુમાર શુક્લા કયા રાજ્યના સાહિત્યકાર છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ કર્ણાટક, બી મહારાષ્ટ્ર, સી છત્તીસગઢ અને ડી ગુજરાત. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી છત્તીસગઢ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વિનોદ કુમાર શુક્લાને કેટલામાં જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? એ માટેના ઓપ્શન આપેલા છે એ પંચાવન, બી ઓગણસાઠ, સી અઠ્ઠાવન અને ડી સત્તાવન. રાઈટ આન્સર ઓપ્શન બી ઓગણસાઠ. ચોથા નંબરનો પ્રશ્ન છે, પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર કયા વર્ષમાં આપવામાં આવ્યો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઓગણીસો બાસઠ, બી ઓગણીસો પાસઠ, સી ઓગણીસો ત્રેસઠ અને ડી ઓગણીસો છાસઠ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી ઓગણીસો પાસઠ. આગળનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વર્તમાનમાં જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતાને કેટલી ધનરાશિ આપવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ પંદર લાખ, બી ચૌદ લાખ, સી અગિયાર લાખ અને ડી બાર લાખ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી અગિયાર લાખ. આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો, જ્ઞાનપીઠ પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ રમતગમત, બી સાહિત્ય, સી કલા અને ડી એક પણ નહીં. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી સાહિત્ય. સાતમા નંબરનો પ્રશ્ન છે, વિનોદ કુમાર શુક્લાને કઈ ભાષા માટે જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Hindi, B Malayalam, C અંગ્રેજી અને ડી ગુજરાતી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ હિન્દી. આગળનો પ્રશ્ન છે આઠમા નંબરનો તમારી સ્ક્રીન પર, હિન્દી ભાષાના પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Kanaiyalal Munshi, B Amitav Ghosh, C G Shankar Kurup અને ડી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી જી શંકર કુરુપ. આગળનો પ્રશ્ન છે નવમા નંબરનો, અંગ્રેજી ભાષાનો પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Vinod Kumar Shukla, B Rajiv Kumar Ghosh, C Amitav Ghosh અને ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી અમિતાભ ઘોષ. આગળનો પ્રશ્ન છે દસમા નંબરનો, જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનારા પ્રથમ ગુજરાતી કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Rajendra Shah, B રઘુવીર ચૌધરી, સી ઉમાશંકર જોશી અને ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન સી ઉમાશંકર જોશી, કે જેમને ઓગણીસો ને સડસઠની અંદર જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગળનો પ્રશ્ન છે અગિયારમા નંબરનો, ઉમાશંકર જોશીને કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ માનવીની ભવાઈ, બી અમૃતા, સી નિશીથ અને ડી ધ્વનિ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી નિશીથ માટે જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. બારમા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા ગુજરાતીઓને જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Pannalal Patel, B Rajendra Shah, સી રઘુવીર ચૌધરી અને ડી આપેલા તમામ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, આપેલા તમામ. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. તેરમા નંબરનો પ્રશ્ન છે, જ્ઞાનપીઠ પુરસ્કાર કેટલી ભાષાઓ માટે આપવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ એકવીસ, બી અઢાર, સી ત્રેવીસ અને ડી બાવીસ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, ત્રેવીસ ભાષાઓનો સમાવેશ થાય છે. માટે રાઈટ આન્સર ઓપ્શન સી, ત્રેવીસ. ચૌદમા નંબરનો પ્રશ્ન છે, જ્ઞાનપીઠ પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ભારતીય વિદ્યાભવન, બી જ્ઞાનપીઠ પુરસ્કાર સંસ્થા, સી સાહિત્ય અકાદમી અને ડી રાષ્ટ્રપતિ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, જ્ઞાનપીઠ પુરસ્કાર સંસ્થા દ્વારા જ્ઞાનપીઠ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. માટે રાઈટ આન્સર ઓપ્શન બી. પંદરમા નંબરનો પ્રશ્ન છે, જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનારી પ્રથમ મહિલા કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ વૈષ્ણવી સુંદર, બી અમૃતા શેરગિલ, સી અમૃતા પ્રીતમ અને ડી આશાપૂર્ણા દેવી. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી આશાપૂર્ણા દેવી, કે જે જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા હતા. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત, અસ્તુ.